નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આપણે ઘણા અપડેટ આવ્યા છે. હાલ નવું અપડેટ 24.9.5નું આપણી સામે છે. આ અપડેટની અંદર 5 નવા સુધારા જોવા મળે છે. ચાલો રાબેતા મુજબ સમજીએ. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો, ત્યાંથી પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. આપણે અહીંયા અપડેટ કરી લીધું છે. અહીં વોટ્સ ન્યૂ છે એની અંદર આપણે જઈશું તો તમે જોશો અહીંયા 5 સુધારા છે એ આપણને જોવા મળી રહ્યા છે. વખતો વખત એપ્લિકેશનની અંદર છે એ આપણે વર્ક કરતા હોઈએ છીએ, સાથે નવા અપડેટો છે એ આપણી એપ્લિકેશન છે એ સત્વરે સારી રીતે કામ કરી શકે અને નવી વસ્તુઓ છે અંદર ઉમેરાય છે, નોંધાય છે, દાખલ થાય છે, તો એ સુધારવાના હેતુ સાથે જ આ અપડેટ આપણી સામે આવતા હોય છે. તો અહીંયા નવો એક સુધારો એ છે કે હવે આપણને DPO અને CDPO એના માટે કોમન ડેશબોર્ડ છે એ SS એપ્લિકેશનની અંદર દાખલ કરવામાં આવ્યું છે. આ એ વસ્તુ છે, ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર છે એ અને આપણા CDPO છે એ હવે લોગિન કરીને જોઈ શકે છે કે મારા ઘટકની અંદર કેટલા વજન ઊંચાઈ થયા છે, VHSND CBની એન્ટ્રી કેટલી થઈ છે, સાથે આજે કેટલા કેન્દ્રો છે અને આંગણવાડી કેન્દ્ર ખોલેલું છે, જેવી મહત્ત્વની તમામ બાબતો છે એ આ સુધારાને અનુલક્ષીને જોવા મળે છે. આપણે તેના ઉપર અલગથી એક સરસ વિડીયો બનાવીને સમજ મેળવીશું. અહીં બીજો સુધારો છે THR અને HCMનો ઇસ્યુ છે. THR અને HCM તમે વિતરણ કરો છો એવા સમયે સમસ્યા છે આપણી સામે આવતી હતી, એ દૂર થઈ છે. LMP અને ANC આ જ્યારે તમે નોંધણી કરવા જાઓ છો એવા સમયે કેલેન્ડર છે એ ખુલતું નથી, એ એક સમસ્યા હતી, એ પણ અહીંયા દૂર થઈ છે. ચોથા નંબરે છે આપણી એપ્લિકેશન છે એ ઓવરલોડના કારણે એ બંધ થઈ જતી હતી, એ સમસ્યા પણ દૂર થઈ છે. અને સૌથી છેલ્લો એ છે કે તમે જ્યારે નોંધણી કરો છો અને ફરીવાર નોંધણી કરવાનું આવે છે તો એવા સમયે નોંધણી કરવાનો સમય છે 15 મિનિટથી ઘટાડીને 5 મિનિટનો કરવામાં આવ્યો છે. ચાલો રાબેતા મુજબ આ પાંચે પાંચ સુધારા છે એને સમજીએ છીએ. ઓકે, અહીંયાથી આપણે એપ્લિકેશન છે એને ઓપન કરી દઈશું. અહીં 24.9.5ના સુધારામાં સૌથી પહેલો જે સુધારો છે એ DPO અને CDPO છે એના માટે એસએસની અંદર અલગથી એપ છે એની અંદર કોમન ડેશબોર્ડ છે એ દાખલ થયું છે. એનો આપણે અલગથી વિડીયો દ્વારા સમજ મેળવીશું. પણ અહીં આપણે છે એ સમજવાનું છે ખાસ કરીને એ 4 સુધારા. ચલો એમાં અહીં આપણે આંગણવાડી છે એને ઓપન છે એ દેખાડી દઈએ. ઓકે, ચલો હવે અહીંયા આપણી પાસે સુધારો એ આવે છે કે તમે THR અને HCMની એન્ટ્રી કરો છો. જેમ કે તમે અહીં સગર્ભા બેન છે એના પર આપણે ક્લિક આપીએ છીએ અને THRની વિતરણની એન્ટ્રી કરવા માટે અહીંયા આપણે ક્લિક આપીશું. 25 દિવસ સિલેક્ટ કરીશું.
ચાર પેકેટ છે સિલેક્ટ કરીશું, અહીંયા આપીશું અને પ્રોસીડ ઉપર ક્લિક કરી દઈશું તો આપણો કેમેરો છે એ ખુલી જશે. તમે એનો ફોટો કેપ્ચર છે એ કરી દેશો, એ કમ્પ્લીટલી તમારી ટીએચઆરની એન્ટ્રી છે એ પૂર્ણ થઈ જશે. પહેલાં એવું થતું કે આ વિતરણ તમે કરો છો પણ ફોટો એનો એ જ વ્યક્તિનો આપણે ફોટો ક્લિયર કરીએ છીએ, ફોટો કેપ્ચર કરીએ છીએ, પણ THR વિતરણ છે થતું નહોતું. એના કારણે સમસ્યા આપણી સામે હતી, જે 24.9.5માં દૂર થઈ છે. સેમ એવી ને એવી વસ્તુ છે એ આપણે જ્યારે HCM છે, એટલે કે હવે આપણે બપોરનું ભોજન છે એ આપણે આપીએ છીએ, એ સમયે પણ આવી સમસ્યા હતી કે આપણે બધું જ વસ્તુ ક્લિક કરી દઈએ છીએ, તમામે તમામ એન્ટ્રીઓ છે આપણે ક્લિક કરી દઈએ છીએ, સબમિટ બટન ઉપર પણ ક્લિક આપી દઈએ છીએ, પણ સમસ્યા એ આવે છે કે બધું ક્લિક કર્યા છતાં સબમિટ આપો છો એવું તરત જ અહીંયા જે ટીક માર્ક છે એ જતું રહે છે, જેના કારણે આપણે એન્ટ્રી કરી છે તો અધૂરી કરી છે એ પ્રકારનો આપણી પાસે એ આવી જતું હતું, જેના કારણે એચસીએમની એન્ટ્રી કરવામાં આપણે સમસ્યા અનુભવી રહ્યા હતા. તો એ સમસ્યા છે એ આ અપડેટ 24.9.5ની અંદર છે એ દૂર કરવામાં આવી છે. અહીં આપણે આ બધા જ જે બાળકો છે એ એચસીએમનો લાભ લઈ રહ્યા છે, બધા પર આપણે ક્લિક કરી દીધું છે. ઓકે, અહીંયા ટાઈપ કરી લઈશું તો કે ભાઈ હોટ કુક મિલ છે અને સબમિટ બટન ઉપર ક્લિક આપી દઈશું. તો અહીંયા જો આ એન્ટ્રી આપણે હાલ કમ્પ્લીટલી થઈ ગઈ છે, HCM આપણે બધાને આપી દીધું છે. હવે વસ્તુ શું થશે, કમ્પ્લીટલી થઈ ગયું, આ અહીંયા સક્સેસફુલનો મેસેજ પણ આવી ગયો. પણ હવે જેવું તમે જોવા જશો તો અહીંયા તો હાલ તો ટીક માર્ક છે, પણ અગાઉ એવું હતું કે આ ટીક માર્ક આવતું નહોતું. તો એ આ અપડેટની અંદર આપણને સુધારો જોવા મળી રહ્યો છે. ઓકે, એ પછી છે એ LMP date છે, નવી જે સગર્ભા બહેનો છે એની નોંધણી કરવા જઈએ તો તારીખ છે, કેલેન્ડર છે એ નથી ખુલતું. દાખલા તરીકે અહીંયા તમે જુઓ, લાભાર્થીમાં જઈશું અને એના કોઈ એક નામ ઉપર આપણે ક્લિક આપી દઈશું અને એએનસીની મુલાકાત અહીંયા જોશો છેલ્લેથી ત્રીજા નંબરનું ઓપ્શન છે ANC details. હવે આ એએનસીની ડિટેલ્સ છે એ તમારે નોંધવાની હોય છે. જો તમે નથી નોંધતા તો એએનસીની ડિટેલ કઈ રીતે નોંધી શકાય તેનાથી અલગ વિડીયો આપણે બનાવેલો છે, એ પણ તમે જોશો. ઓકે, અહીં એએનસીની છે એટલે મમતા કાર્ડની અંદર છે એ બહેન દ્વારા જે વિઝિટ કરવામાં આવેલી હોય એ અહીંયા નોંધવાની છે. અહીંયા એડ કરીએ, વજન ઊંચાઈ કરીએ અને અહીંયા કેલેન્ડર ઉપર ક્લિક કરીએ તો હાલ કેલેન્ડર છે એ ખુલી જાય છે. પણ અગાઉ એવું હતું કે કેલેન્ડર છે એ ખુલે નહીં તો આપણે ડેટ છે એ સિલેક્ટ કરી શકતા નહોતા. તો આ સમસ્યા છે એ પણ દૂર કરવામાં આવી છે. ઓકે, એ પછી ચોથા નંબરનો સુધારો એ છે કે તમે તમામ કામગીરી કરી રહ્યા છો, પરંતુ બની શકે છે કે ક્યાંક ને ક્યાંક અધૂરી કામગીરી રહે છે અને સડનલી તમે એ એપ્લિકેશનમાંથી બહાર આવી જાઓ છો. તમે કામ કરતા હોવ છો, દાખલા તરીકે મારે એન્ટ્રી છે એ હું કરતો હોઉં તો હું સડનલી બહાર આવી જાઉં, એ એપ્લિકેશન છે એની જાતે જ છે એ બંધ થઈ જાય છે, તો એ સમસ્યા છે એ પણ દૂર કરવામાં આવી છે. અને અહીંયા પાંચમો અગત્યનો સુધારો જે સુધારો છે એ સમજીએ. આ સુધારો ખાસ એ આપણા લાભાર્થીઓ છે, આપણા બહેનો છે એ નામ નોંધણી કરે છે. હવે અહીંયા નામ નોંધણી કરવાનું આવે છે ત્યાં એક તકેદારી રાખો તમે કે જ્યારે પણ નામ નોંધો છો તો સચોટતાપૂર્વક જ નોંધો. એક વખત લાભાર્થીની નોંધણી થયા પછી બીજી વાર નોંધણી કરવામાં સમસ્યા આવી શકે છે. અહીં આ સુધારો આપણને એવું કહે છે કે ફરીથી નોંધણી કરતા સમયે સમય છે એ 15 મિનિટનો હતો, 15 મિનિટ પછી તમે ફરી વખત એની નોંધણી કરી શકો છો. એ ઘટાડીને 5 મિનિટનો કરવામાં આવ્યો. એટલે કે હવે તમે નોંધણી કરો છો અને ભૂલ થઈ છે તો એ લાભાર્થીનું તમે ફરીથી નોંધણી કરી દેશો 5 મિનિટ પછી, તો એ થઈ જશે. પણ અહીં સમસ્યા એ હશે કે એકનું એક નામ છે આપણે બે વખત એન્ટ્રી થઈ જાય એવું ન થવું જોઈએ, કારણ કે આપણા લાભાર્થીની સંખ્યામાં ક્યાંક ને ક્યાંક તફાવત આવી શકે છે. તો આપ ખાસ તકેદારી રાખશો. આ સુધારો આપણને મળ્યો છે, પણ આપણે નોંધણી કરતા સમયે સાચી સચોટ એક જ વાર એન્ટ્રી કરવાની છે, તો સાચી અને સચોટ એન્ટ્રી કરીશું. તો આ બધા સુધારા આપણી સામે છે એ ખાસ કરીને 24.9.5ના અનુલક્ષીને છે. તો આશા રાખું છું વિડીયો દ્વારા આ સુધારા વિશે આપ સમજ મેળવી રહ્યા છો. ફરી મળીશું નવા સુધારા અને નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેશો. ફરી મળીએ નવી માહિતી સાથે.